ખેડૂતોએ પણ સાથે સાથે ધ્યાન રાખવું પડશે. જે એડવાઇઝરી છે એમાં પણ કહ્યું છે કે અધિકૃત લાયસન્સ હોલ્ડર વિક્રેતા છે, માન્ય વિક્રેતા, એની પાસેથી જ બિયારણ ખરીદવું, સહકારી મંડળી પાસેથી જ બિયારણ ખરીદવું, ખરીદ વેચાણ સંઘ છે એની પાસેથી જ બિયારણ ખરીદવું, ઉત્પાદક હોય એની પાસેથી જ બિયારણ ખરીદવું, બિયારણમાં ઉત્પાદકતા જોવી, એમાં લોટ નંબર જોવો, એમઆરપી જોવી, એનો એક્સપાયરી ડેટ છે એ જોવો, જીએસટી નંબર જોવો, આ તમામ બાબતો ચકાસી અને પછી જ લેવું. સરકારનું પ્રમાણિત જે બિયારણો છે, બીજ નિગમનું પ્રમાણિત છે કે નહીં એ પણ જોવું. આ ખેડૂતોએ પણ ધ્યાન રાખવાની જરૂર છે. ને અમે જે અત્યાર સુધીમાં માનો કે જે પ્રકારની કામ કરી છે, બે હજાર ત્રેવીસ થી લઈને અત્યાર સુધી ત્રણ હજાર સાતસો ને અઢાર વિક્રેતાઓની મુલાકાત કરી છે, બિયારણના નમૂના લીધા છે, એ ખાતરના હોય, એ બિયારણના હોય કે દવાના હોય, તમામ ઉપર અમે ડ્રાઈવ ચલાવી છે.
શૈલેષભાઈ, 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 આપને રોકવા માંગુ છું. શૈલેષભાઈ, શૈલેષભાઈ, આપને રોકવા માંગુ જે કે ભાઈ એક જ મિનિટ. શૈલેષભાઈ, તમે કહ્યું કે બે હજાર ત્રેવીસમાં તેત્રીસ ટીમો બનાવી અને એક હજાર અઠ્યાવીસ કે એવું કંઈક તમે બોલ્યા ને કે કાયદેસરની કાર્યવાહી તેમની ઉપર હાથ ધરવામાં આવી છે. ચલો, તમે એ કાયદેસરની કાર્યવાહી કરી, નો ડાઉટ, એક્સેપ્ટ કરી લીધું, મેં કર્યું, જે કે ભાઈએ પણ કર્યું, ચેતનભાઈએ પણ કર્યું, કોઈ જ વાંધો નહીં, કારણ તમે કાર્યવાહી તો કરી, પણ પછી પણ કેમ આ નકલી બિયારણ હજુ પણ અત્યારે પેલું કહે ને કે માર્કેટમાં જોવા મળતું હોય છે? તો તમારી કાર્યવાહી ક્યાંક એવી હશે ને કે ના, કાર્યવાહી તો કરવામાં આવી તો આ દેખાડાની કાર્યવાહી હશે?
એટલે તો કહીએ છીએ કાર્યવાહી જે કંપનીઓ ઉપર થઈ છે, નવ જેટલી કંપનીઓ ઉપર કાર્યવાહી થઈ છે અને હજુ પણ જે સાપર વેરાવળમાં પકડાયા છે, ઉપલેટામાં પકડાયા છે, એ તમામ જગ્યાએ પકડાયા છે, એ તમામને પણ આમ જેલના સળિયા પાછળ જ ધકેલવાના છે. અને સાથે સાથે હું એ પણ કહું છું, દર વર્ષે ચોમાસાની સિઝન શરૂ થાય, અખાત્રીજ થાય એટલે આ જે બીજ માફિયાઓ જે છે એ બીજ માફિયાઓને ખબર હોય કે હવે ખેતરમાં જઈ અને આપણે સસ્તું બીજ આપવાના નામે ખેડૂતોને ભળવવાનું ચાલુ કરી દે છે અને એ ખેડૂતોને ભળવવા માટે એ ખેતરમાં જાય છે અને ત્યાં જઈને બીજ આપે છે. પણ ખેડૂતોને પણ કહીએ છીએ કે પૂર્ણ ચકાસણી કરીને જ લેવું. અને અમે અત્યાર સુધીમાં જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહી પણ ઉડીને આંખે વળગે છે ભાઈ.